જય શ્રી કૃષ્ણ. હું રેખા શાહ, વય જૂથ ચાર, વડોદરા. આજનો વિષય છે પુષ્ટિમાર્ગમાં પવિત્ર બારસનું મહત્વ. પવિત્ર એટલે શું? પવિત્રા એટલે જે આપણને પાવન કરે તે, જે આપણને વિવેક બુદ્ધિ અર્પણ કરે તે, અને જે આપણે આધિ વ્યાધિ ઉપાધિના તમામ દુઃખોમાંથી મુક્ત કરે તે પવિત્ર. શ્રાવણ સુદ એકાદશી અને શ્રાવણ સુદ બારસનું મહત્વ પુષ્ટિમાર્ગમાં અદ્ભુત છે. તે દર્શનશાસ્ત્રમાં, ઇતિહાસમાં, સિદ્ધાંતોમાં અને ભાવપક્ષમાં પણ દર્શાવવામાં આવ્યું છે. મહાપ્રભુજી શ્રાવણ સુદ એકાદશીની રાત્રિએ જ્યારે ગોકુળમાં પધાર્યા હતા ત્યારે તેમની સાથે દામોદરદાસ હરસાનીજી પણ હતા. ગોકુળમાં ગોવિંદ ઘાટ ઉપર એક ચબૂતરા ઉપર જ્યારે મહાપ્રભુજી બિરાજ્યા તે વખતે તેમના મનમાં સતત ને સતત ચિંતન થવા લાગ્યું કે પ્રભુ, આ જગતના જેટલા પણ જીવો છે એ તમામના કર્મો, તેમના સ્વભાવ અને તેમના પૂર્વજન્મના જે જે પણ કંઈ દોષો છે એ તમામની મુક્તિ થાય અને પ્રભુ આપના સ્વરૂપની પ્રાપ્તિ થાય. પરિણામ સ્વરૂપે ભગવાન શ્રી ગોવર્ધનધારી પ્રભુ પ્રગટ થાય છે અને કહે છે કે હે વલ્લભ, તમે શા માટે ચિંતા કરો છો? હું તમને એક મંત્ર આપું છું, તે આત્મનિવેદનનો મંત્ર છે. તે તમે જેને પણ આપશો તેના તમામ દુઃખો દૂર થશે અને હું વચન આપું છું કે તેમનો સાથ અને હાથ હું કદી પણ છોડીશ નહીં. આવી પ્રભુની આજ્ઞાથી મહાપ્રભુજી પાસે એક પવિત્રા અને મિશ્રી હતા. તે પવિત્ર તે પ્રભુને શ્રીકંઠે અર્પણ કરે છે અને મિશ્રી પણ ધરે છે અને મધુરાષ્ટકમનું સ્તવન કરે છે. બીજે દિવસે બ્રહ્મ મુહૂર્તમાં દામોદર હરસાનીજીને બધી જ વાત, બધું જ વૃત્તાંત કહે છે અને પ્રભુએ આપેલા જે રહસ્ય છે તે રહસ્ય સમજાવવા માટે સિદ્ધાંત રહસ્ય નામના ગ્રંથની રચના કરે છે. અને શ્રાવણ શ્યામલે પક્ષી એકાદશ્યા મહાનિશી સાક્ષાત ભાગવતા પ્રોક્ત તદક સરસ ઉચ્યતે. અને દામોદર હરસાનીજીને બ્રહ્મ સંબંધ આપે છે અને દામોદર હરસાનીજી પોતાની પાસે જે પવિત્રા હતી તે પવિત્રા તે આચાર્યજીને અર્પણ કરે છે અને મિશ્રી પણ ધરે છે. આપણે જોઈએ કે મિશ્રી પવિત્રા એ જન્માષ્ટમી સુધી ધરાવવામાં આવે છે અને ક્યારેક તે માળા, ફૂલની માળાજી ન હોય તો આપણે એની જગ્યાએ પવિત્ર ધરાવી શકીએ છીએ. પવિત્રા એ ઘણા યુગોથી ધરાવવામાં આવે છે. આપણે જોઈએ કે સતયુગની અંદર એ મણિમયમાં, ત્રેતાયુગમાં સુવર્ણની, દ્વાપર યુગમાં રેશમની અને કળિયુગમાં સૂતરના તારની ધરાવવામાં આવે છે. પવિત્રા એ અનેક ભાવથી ધરાવવામાં આવે છે. અનેક રંગોનું પણ એટલું જ મહત્ત્વ છે. તેમાં ચાર યુતાધિપતિ અને પાંચમો મધ્યાજી એટલે કે લલિતાજીના ભાવથી પવિત્ર ધરાવવામાં આવે છે.
પવિત્રામાં ત્રણસો ને સાઠ તાર છે. તે ઈસવીસનના જોઈએ તો ઈસવીસનના એ ત્રણસો ને પાંસઠ દિવસ છે, પણ પુષ્ટિ માર્ગની જે આપણી ટિપ્પણી છે એ પ્રમાણે ત્રણસો ને સાઠ દિવસનું એક વર્ષ ગણાય છે. તો એ પ્રમાણે ત્રણસો ને સાઠ તાર સૂતરના તારથી પવિત્રા બનાવવામાં આવે છે. અને વર્ષની જે ચોવીસ અગિયારસ છે એ ચોવીસ એકાદશીની ની બેકી સંખ્યાના ભાવથી ચોવીસ ગાંઠો બાંધવામાં આવે છે અને પવિત્રાને એ સિદ્ધ કરીને ધરાવવામાં આવે છે. પવિત્રા સુવર્ણ તારની, સોનાના તારની, ચાંદીના તારની, રેશમના તારની, અવરગણીના તારની વગેરે તારોથી બને છે અને સોનેરી અને રૂપેરી તોયની પણ બનાવવામાં આવે છે. પવિત્રા જોઈએ તો જ્યારે એને કલર રંગવામાં આવે છે ત્યારે કેસરી કેસર અને મિશ્રીના દ્રાવણની અંદર બોળી અને સિદ્ધ કરીને પ્રભુને ધરાવવામાં આવે છે. મંદિરમાં શ્રાવણ સુદ એકાદશીના દિવસે મંદિરની અંદર પવિત્રા ધરી પવિત્રા અને મિશ્રી ધરવામાં આવે છે. ત્યારે પ્રભુની પીઠિકા ઉપર અને હિંડોળાની ઝૂલમાં પણ પવિત્રા ધરાવવામાં આવે છે. શ્રાવણ સુદ એકાદશીના દિવસને આપણે પુષ્ટિ માર્ગનું પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. બીજે દિવસે દ્વાદશીની ના દિવસે પવિત્ર બારસ આપણે માથે બિરાજતા જે ઠાકોરજી છે તેમને પવિત્ર ધરાવી અને પછી પ્રસાદ લીધા વગર આપણે ગુરુના આંગણે જઈ અને ગુરુને પવિત્રા અને મિશ્રી ધરીએ છીએ. ત્યારે આપણે એવો ભાવ હોય છે કે જાણે દામોદરદાસ હરસાનીજીએ આચાર્યજીને પવિત્ર ધર્યા હોય તે ભાવ પ્રગટ થાય છે. દ્વાદશીના દિવસને આપણે પવિત્ર બારસના દિવસે આપણે ગુરુ પૂર્ણિમા તરીકે આપણા પુષ્ટિ માર્ગમાં ઉજવવામાં આવે છે. એ દિવસે ગુરુજીને પવિત્રા અને મિશ્રી ધરાયા પછી વૈષ્ણવો એકબીજાને અરસપરસ પવિત્રા ધરાવતા હોય છે. ત્યારે એવો ભાવ હોય છે કે એકબીજાની અંદર રહેલા પ્રભુને જાણે ધરાવતા હોય તેવો ભાવ પ્રગટ થાય છે. અરસપરસ પવિત્ર ધરાવવામાં ગુપ્ત રીતે એવી પણ ભાવના હોય છે કે કોઈ ગુપ્ત રીતે કોઈ ચોર્યાસી કે બસો બાવન વૈષ્ણવો તેનો અંગીકાર કરતા હોય તેવો ભાવ પ્રગટ થાય છે. મિશ્રી એ મધુર હોવાથી એકબીજામાં મધુરતા પણ લાવવામાં આવતી હોય છે. મિશ્રીમાં શ્રી યમુનાજીનો ભાવ હોય છે. પવિત્રા બારસ અને પવિત્ર અગિયારસનું આપણે ખૂબ જ મહત્ત્વ છે અને ખૂબ જ સારી ખૂબ જ સારી રીતે આપણે ઉજવતા હોઈએ છીએ. પવિત્રા બારસ એ વૈષ્ણવોની ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. એ ખૂબ જ એ જીવન એ દિવસે જીવનની અંદર મધુરતા આવતી હોય છે. આપણે જેના ગુરુ વલ્લભાચાર્યજી હોય, જેના ગુરુ શ્રી મહાપ્રભુજી હોય અને શ્રી વલ્લભ હોય, તેવા વલ્લભી વૈષ્ણવના જીવનમાં ક્યારે પણ અંધકાર આવતો નથી. પ્રીત બની શ્રી વલ્લભ પદસો ઓર ન મન મેં આવે હો, પ્રીત બની શ્રી વલ્લભ પદસો ઓર ન મન મેં આવે હો. આટલું કહી હું મારું ભાવપુષ્પ શ્રી ઠાકોરજીના ચરણોમાં વંદન કરું છું. જય શ્રી કૃષ્ણ.